નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ઉનાળાની ઋતુ છે અને એક પ્રસંગ તમને કહું. હમણાં અમે એક જગ્યાએ જમવા ગયા હતા અને અમે જમવા માટે બેઠા એટલે મારો મિત્ર છે ત્યાં દહીં, છાશ અને બધું જ હતું, બધી વાનગીઓ હતી. મારા મિત્રએ દહીં મંગાવ્યું, દહીં લીધું અને મેં દહીં ન લીધું ને મેં છાશ લીધી. એટલે એણે મને કહ્યું કે દહીં લે ને, કેમ અત્યારે ગરમી છે, તડકા ચાલુ થઈ ગયા, દહીં ખા, મજા આવે, શરીરમાં ઠંડક આપશે. એટલે મેં એને એવું કીધું કે દહીં છે એ ગરમ છે, મારે દહીં નથી ખાવું, મને છાશ મજા આવશે. એટલે એણે કીધું કે દહીં ગરમ નથી, દહીં છે એ ઠંડુ છે. મેં કીધું દહીં છે એ ગરમ છે, ગરમ કહેવાય, જોકે કંઈ એટલી નુકસાન ન થાય, પરંતુ દહીંની તાસીર ગરમ છે. મને કે હોય જ ના શકે. પછી મેં એને સાબિતી બતાવી. મેં કીધું જો હું કોઈ ડૉક્ટર નથી અને હું નથી કહેતો, પરંતુ હું તને એક સાબિતી આપું. પછી મેં એને ચરક સંહિતા છે એની અંદર આપેલો એક શ્લોક છે એ બતાવ્યો અને એ શ્લોક છે એટલે જે લોકોના મનમાં એવું હોય, મને પણ પહેલાં ઘણા ટાઈમ પહેલાં એવું જ હતું કે દહીં છે એ ઠંડુ હશે, કેમ કે દહીં છે ને ઘણી વખત હું જ્યારે નાનો હતો ત્યારે મને પણ અથવા અમારા કુટુંબમાં કોઈને પણ ઝાડા જેવું થાય કે આવું થાય ત્યારે દહીં આપવામાં આવતું. દહીંની અંદર ત્યારે ખાંડ નાખતા, ક્યારેક સાકર નાખતા અને જીરું નાખતા અને દહીં છે આપતા, એટલે ઝાડામાં ફાયદો થતો. એટલે ત્યારે મનમાં એવું હતું કે દહીં છે એ ઠંડુ છે. પરંતુ મિત્રો દહીં છે ને ચરક સંહિતાની અંદર આપેલો શ્લોક તમને બતાવું છું. દહીં છે એની તાસીર ગરમ છે. ઘણા લોકોને માનવામાં નહીં આવે, પરંતુ હા, દહીં છે એ ગરમ છે. ચરક સંહિતાની અંદર આપેલો જે શ્લોક છે ને એની અંદર મિત્રો આપેલું છે કે દહીં છે એ રુચિકારક, દીપન, વીર્યવર્ધક, સ્નેહન, બળવર્ધક, પાકમાં ખાટું, ગરમ, વાતનાશક, મંગળ કરનાર અને પુષ્ટિજનક છે. દહીં છે એ પ્રતિશ્યાય, ઝાડો, શીતક્રોગ, વિષમજ્વર, અરુચિ, મૂત્રકશ અને કૃશતા રોગોમાં પરમહિતકારક છે. ઝાડો પણ છે, એટલે કે ઝાડામાં પરમહિતકારક છે. ઝાડા જેવી સમસ્યાઓ એમાં એમાં છે દહીંનું સેવન કરવું જોઈએ. એ સિવાય દહીં છે ને એ ગ્રાહી છે મિત્રો. ગ્રાહી એટલે કે ઝાડાને રોકનાર છે, એટલે કે ઝાડા હોય અથવા જે લોકોને વારંવાર પેશાબ જવાની સમસ્યા હોય આવા લોકોને દહીંથી ફાયદો થાય છે. પરંતુ મિત્રો દહીં છે એ કોણે ન ખાવું જોઈએ અથવા દહીં ક્યારે ન ખાવું જોઈએ એ પણ છે મિત્રો. એની અંદર શરદ, ગ્રીષ્મ અને વસંત ઋતુમાં દહીં ખાવું નહીં. શરદ એટલે કે જે ભાદરવાના ભાદરવો અને આસો માસ જ્યાં તાપ પડતો હોય ત્યારે, અને ગ્રીષ્મ અને વસંત એટલે કે આ ઉનાળાની ઋતુ, ઉનાળાની ઋતુમાં દહીં ખાવું જોઈએ નહીં એવું ચરક સંહિતામાં, હું નથી કહેતો, ચરક સંહિતાની અંદર લખેલું છે. બીજું એ કે રક્તપિત્ત અને કફથી ઉત્પન્ન થયેલા રોગોમાં પણ દહીં ખાવું યોગ્ય નથી, આવું ચરક સંહિતાની અંદર છે. મને પણ માનવામાં નહોતું આવતું, પરંતુ સત્ય એ સત્ય જ હોય છે, સત્ય જ રહે છે. એટલે મિત્રો દહીં છે ને, હવે સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં કે દહીં જે છે દહીં એ દહીં ઝાડા થયા હોય, જેમને વારંવાર પેશાબ જવું પડતું હોય, આવા લોકોને ફાયદો થાય છે. અને સૌથી મહત્ત્વ, જેમને ઝાડા થયા હોય એમની માટે પ્રયોગ પણ બતાવી દઉં. ઉનાળામાં બને ત્યાં ત્યાં સુધી દહીં છે એનું સેવન ન કરવું. બાકી ઝાડા જેવી સમસ્યા થાય તો સવાર સવારમાં દહીંનું સેવન કરવાનું છે. કઈ રીતે? એક વાટકી દહીં લેવાનું છે, મોળું દહીં મોળું દહીં લેવાનું છે અને બની શકે તો ગાયના દૂધમાંથી બનેલું દહીં હોય ને એ જ લેવું મિત્રો. એક વાટકી દહીંની અંદર અડધી કે પોણો ચમચી જેટલી સાકરનો પાવડર નાખવાનો અને એની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખવાનું અથવા જીરુંનું ચૂર્ણ નાખવાનું, બરાબર મિક્સ કરીને સવારમાં આનું સેવન કરવાનું, પછી આનું સેવન નહીં કરવાનું. ઝાડા અત્યારે થયા હોય ને ત્યારે, ઝાડા કે એવું હોય ત્યારે જ આનું સેવન કરવાનું છે. બાકી ગરમીની ઋતુમાં બની શકે ત્યાં સુધી દહીં ખાવું નહીં. એટલે જે લોકોના મનમાં એવો વહેમ હોય કે દહીં છે એ ઠંડુ છે, શરીરને ઠંડક આપે, તો એવું નથી. રક્તની કોઈ સમસ્યા હોય, બ્લીડિંગની કોઈ સમસ્યા હોય શરીરમાં, નાકોરી જે લોકોને નસકોરી વારંવાર ફૂટતી હોય, માથામાં ગરમી રહેતી હોય, આંખોમાં ગરમી રહેતી હોય, પેશાબમાં બળતરા હોય, પગના તળિયામાં બળતરા રહેતી હોય, તો દહીં છે એનું બની શકે ત્યાં સુધી સેવન ઓછું કરવું અથવા ગરમીની ઋતુમાં સેવન ન કરવું. બાકી મિત્રો દહીં છે એ પણ ખૂબ જ ઉપયોગી છે, એની અંદર ઘણા બધા પોષક તત્વોનો ખજાનો છે. પરંતુ દરેક વસ્તુ છે એ ખાવાનો યોગ્ય સમય હોય છે, યોગ્ય બોડી છે એની પ્રકૃતિ એને એક્સેપ્ટ કરતી હોય ત્યારે એને ખાવામાં આવે ને તો મિત્રો એ ખૂબ જ ફાયદો કરે છે. લેક્ચર તો ઘણો લાંબો થાય એમ છે, પરંતુ ટૂંકમાં દહીંની તાસીર છે ને એ મિત્રો ગરમ હોય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.